નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
નેમિસુરી સમુદાયના સાધ્વીજી શ્રી ઉર્વીયસાશ્રીજી મહારાજના કાળધર્મ. જૈન પરંપરા મુજબ બોલીઓ બોલી પાલખી યાત્રા નીકળી. રામનાથ સ્મશાન ગૃહ ખાતે વિધિવત રીતે અગ્નિદાહ આપ્યો. જૈન સમાજમાં ઘેરા દુઃખની લાગણી. જૈન ધર્મમાં સાધુ કે સાધ્વીજી ભગવંત નિર્વાણ પામે તેને કાર્યધર્મ થયો એમ કહેવાય છે. ગઈકાલે રાત્રે 11 વાગે શ્રી સોસાયટી મહિલા ઉપાશ્રય ખાતે ચાતુર્માસ બિરાજમાન નેમિસુરી સમુદાયના સાધ્વી પ્રેમિલાશ્રીજી મહારાજના શિષ્યા સાધ્વી શ્રી ઉર્વીયસાશ્રીજી મહારાજના નવકાર મંત્રનું સ્મરણ કરતા કરતા કાળધર્મને પામ્યા હતા. જે વાત વાયુવેગ પસરતા જૈન સમાજના ટોળેટોળા અંતિમ દર્શન અને દિવ્ય આત્માના સાધના શરીરની વાસક્ષેપ પૂજા કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જાણીતા જૈન સંગીતકાર જયેશ ચુડગરે માહિતી આપતા જણાવ્યું હતું કે સાધ્વી શ્રી ઉર્વીયશ્રીજી મહારાજે 37 વર્ષ પહેલા સંજય જીવન અંગીકાર કર્યું હતું. જૈન ધર્મમાં કઠિન ગણાતું મહામૃત્યુંજય તપ બે વાર કર્યું હતું. શત્રુંજય શ્રી અઠમ કરી સાત જાત્રા પણ કરી છે. આયંબિલ તપ પણ 135 વાર ઓળી કરી હતી. તદુપરાંત સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચારિત્ર્યની ઉત્તમ સાધનામાં લીન રહેતા જૈન અગ્રણી દીપકે જણાવ્યું હતું કે આજે જોગાનુજોગ 23મા તીર્થંકર પાર્શ્વનાથ ભગવાનનો પણ નિર્વાણ કલ્યાણક છે, ત્યારે આજે આ દિવ્ય આત્માને પણ અગ્નિસંસ્કાર કરવામાં આવ્યા હતા. આ પૂર્વે આજની પાલખી યાત્રા આર.વી. દેસાઈ રોડ પર આવેલ શ્રી સોસાયટી ખાતેના મહિલા ઉપાશ્રય ખાતેથી જય જય નંદા જય જય ભદ્રાના ગગનભેદી નાદ વચ્ચે નીકળી હતી, જેમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને અબીલ ગુલાલની છોડો ઉડાડી સાધ્વી શ્રી ઉર્વીયસાશ્રીજી મહારાજને અંતિમ વિદાય આપી હતી. જે પાલખી યાત્રા ગાજરાવાડી ખાતે આવેલ સ્મશાન રામનાથ પહોંચી હતી તથા અગ્નિદાહના લાભાર્થી પરિવાર વિધિપૂર્વક અગ્નિદાન આપ્યો હતો, જેમાં મહિલાઓ તથા બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.